तो जी वेरी गुड मॉर्निंग की सुबह की शुरुआत ही हम ये केसरिया फूलों के साथ करते हैं अपनी। ओम कृष्णाय वासुदेवाय हरिये परमात्मने प्रणतः क्लेशनाशाय ગોવિંદાય નમો નમઃ. તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે, હેપીલી થઈ છે, કૂણા કૂણા તડકાવાળી થઈ છે અત્યારે, કારણ કે સિરિયસલી બહુ જ ઠાર અને બહુ જ પવન છે એમ. અને અત્યારે તો હજી કૂણો કૂણો તડકો ધીમો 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 નીકળતો નીકળતો થાય છે. અને મોર્નિંગમાં જ ગ્રીનરી ગ્રીનરી આપણે થઈ ગઈ છે. દર્શક જીજુની ઘરે જે થોડા થોડા છોડ છે ને એ આપણે લઈ આવવાના છે. पूरा गार्डन बनाएंगे हम हरा भरा एकदम मस्त। और यहाँ पे किसके पत्ते हैं पता नहीं, लेकिन बहुत अच्छे लग रहे हैं। यहाँ पे तुलसी, यहाँ पे हम लेके आए थे ससुराल से वो वाले, यहाँ पे वापस तुलसी। और अभी हमारा सिंगापुरी चंपा बड़ा हो गया है, लेकिन पान सारे खर गए हैं इसके अंदर से। और यहाँ पे भी जो श्याम तुलसी है वो भी थोड़े थोड़े मतलब ढल गए हैं, वरना तो पूरे हरे भरे होते थे इसकी तरह। तो यहाँ पे इतनी पूरी लाइन, और ये तो सब जानते ही है मेरे मैरिज के टाइम से, लेकिन ये साला इतना डिस्टेंस अभी ख़त्म ही नहीं हो रहा है, पता नहीं, वरना यहाँ तक तो बढ़ गया है आगे पूरा झूला हरा भरा। और यहाँ पे भी है मस्त मस्त। और यहाँ पे वापिस अभी सदियों के बाद <laughs> नींबू बैठे हैं। यहाँ पे दो, यहाँ पे एक, फिर यहाँ पे दो, यहाँ पे दो तीन, दो तीन। तो अभी नींबू का काम काज अभी शुरू हो गया है हमारा। पक्का वाला नींबू अभी एक ही है ऊपर, ये देखिए। और बाकी अभी नींबू बैठ रहे हैं धीमे धीमे। तो सबसे पहले गुड मॉर्निंग में हम मम्मी से ही मुलाकात करते हैं। मम्मी गुड मॉर्निंग, जय श्री कृष्णा।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
મમ્મીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, 5 વાગ્યાનું ચાલુ થઈ ગયું હોય.
મમ્મીનું કામકાજ 5 વાગ્યાનું ચાલુ હોય. તો જો આ એક ટોપ તો બની ગયો છે.
એક ટોપ તો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. અને ફાઇનલી અત્યારે તો નાસ્તા પાણી બાકી છે, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે મમ્મી. અને સાબુદાણા ટમેટાની વેફરો અત્યારમાં પાડવી પડશે નહીં મમ્મી?
તઈ આમ પવન જોતું.
આ ઠાર કેવો છે? પવન પવન. એટલે આજ તો મમ્મી સ્વેટર ને સ્કાર્ફ ને તે અત્યારે જો મસ્ત સાબુદાણા ચડી ગયા છે. મમ્મી ઉઠ્યા છે, 5 વાગ્યાનું કામકાજ ચાલુ છે.
હા હો, 5 વાગ્યાનું ચાલુ છે.
એક ઘાણું કમ્પ્લીટ થાય છે અને આ બીજો ઘાણવો તો હજી બાકી જ છે. એ હવે મમ્મી કરે પછી પડશે પાછી વેફર. તે મમ્મી કેટલો ટાઈમ લાગશે આને?
છે ને, એટલે એમ કઈ થોડી એમ વાર તો લાગશે ને ભાઈ.
એટલે હજી તો 7:45 જેવું થયું છે, એટલે 4-5 4-5 જે કલાક જેવું થશે.
12 વાગી જાય. હા, 12 વાગી જાય એટલામાં.
પછી આપણે જઈ મમ્મીને મદદ કરાવવા થોડીક.
હા, પછી આવો થોડીક વેફર પડાવવા.
નાસ્તા પાણી મારે હજી બાકી છે, એટલે નાસ્તા પાણી કરી
આમાં એમ કહો તમે કે ટમેટાની વેફરમાં હું?
ટમેટાના વેફરમાં જ કરશે
<laughs>
એવું છે. હારું પણ મમ્મી આજે જો થઈ જાય ને તો 4 દિવસમાં આરામથી, પહેલી બીજી તારીખમાં આરામથી સુકાઈ જાય આપણે એમ.
હા, પછી 4 દિવસમાં હુકાઈ જાય. હા, એટલે તો આજે પાછ પાડી નાખી, નકર આ તો મારો વિચાર હતો કાંઈ કરવું જ નથી.
એટલે એ કરવું જ નથી. હજી મારી મમ્મી સવારે જ કહેતા હતા કે કાલ પહેલ કાંઈ નથી કરવાનું, કાલ આરામ હો.
કાલ કાંઈ નથી કરવું. તો હજી ત્યાં તો બપોર પછી પાછો બીજો ઓર્ડર છે, તો એ તો
હા, આજે ફરસાણની છે એટલે એ બધું પછી પછી મમ્મી આરામ તમ તારે, પછી નો, પછી એક દિવસની છુટ્ટી
એવું ને. હા, પછી હોય તોય નથી કરવું.
હોય તો નથી કરવું. પછી મમ્મી
એક દિવસ આરામ કરીને બીજા દિવસે કરશું.
બીજે દિવસે કરશું.
તો હાલો હવે હું આ જાઉં ઉપર પાડવા, પાછું ઠરવા મળે.
હા, પવન મમ્મી, પવન પવન હો,
પણ ખીહર ને દી નહોતો ને એવો આજે.
એવો આજે પવન છે. તે અત્યારે આમ જો તમે લીમડાનું પવન તમે જોઈ શકો છો, કેટલો પવન અત્યારે ડાળીઓ બાળીઓ હલે છે.
આમ જો આપણો નાનો કૂણો લીમડો હલે ઈ જો.
અમાર કુણો લીમડો એટલો હલે છે. તો અત્યારે જો વેફર પડી ગઈ છે અડધી, અને હવે અડધી બાકી છે નહીં મમ્મી?
હા હો.
તો હવે મમ્મી વેફરનું કામ કરે ને હું બધું ઘરકામ ઉપાડું. અને પછી આપણને બહુ મસ્ત ગિફ્ટ આવેલી છે, એ આપણે નિરાતે પછી ઓપન કરશું.
હા
અને આજના મેનુ મારે સવારથી નક્કી થઈ જાય.
હા, આજે તો ભાઈ અગિયારસ હતી, પણ આજે એટલું બધું છે ને પાયલ, એટલે અગિયારસ નથી રહી.
એ હા, એ મને સાંભળતોય નથી.
હા, આજે અગિયારસ હતી, પણ મારે આમાં વેફર કરવી ને આખો દિવસ, એટલે પછી મેં કીધું આજે નથી રહી, નકર તો હું રહું દર અગિયારસ.
લે બહુ કરી. હા, મમ્મી દર અગિયારસ રહે છે, આજ મારી પેલી અગિયારસ પડી મમ્મી.
એવું છે.
મેં તો નાસ્તો વાસ્તો થઈ ગયો, મસ્ત પરોઠું ને એ બધું.
આ તાર રેવી હતી, મને પાછું મગજમાં નહીં, તે તો ઉઠીને નાસ્તો કરી લીધો.
તો હજી નાસ્તો કરીને આવી હું.
હા
કાંઈ નહીં, હવે આવતી વખતે વાત.
હા, વાંધો નહીં, ભલું કરે ઠાકોરજી.
હા, હવે અત્યારે હાલો મમ્મી સાબુદાણાની કહે તે અંદરનું બધું કામ ઉપાડું. और अभी नाश्ता वाश्ता करके हो गए हैं हम कंप्लीट, और आंखों के पोपसे की सूजन अभी नहीं उतर रही, क्योंकि रात को 3 बजे से हम फोन देख रहे थे, 4, 7, 4, 4:30 बजे तक, क्योंकि नींद ही नहीं आ रही थी। इतनी गर्मी और घबराहट ही हो रही थी भर शियाले में। तो अभी मस्त अभी नींद वींद हमारी कंप्लीट हुई है, ऐसा लगेगा तो दोपहर को हम आराम खींच लेंगे पूरा। तो अभी चलते हैं सीधा अंदर की काम है, अभी ढेर सारा पथारा पड़ा है घर में अस्त व्यस्त, तो उससे हम अभी हम फटाफट ठीक करेंगे। વાગી ગયા છે 11:45 ને કાંટે વાગી ગયા છે ભેગા ને જઈએ કિચન તરફ. સારું છે, આપણો ભરેલા શાકનો મસાલો છે, ઝડપથી આખા રીંગણાનું શાક.
એટલે ઝડપથી આખા રીંગણા.
એટલે 4 રીંગણા મમ્મી અને પપ્પા પૂરતા અને મારી ભાઈ માટે વચ્ચે બટેટા. એટલે ભરેલા રીંગણા બટેકાનું શાક અત્યારે મસ્ત મસાલો છે.
આ રહ્યો મસાલો.
કમ્પ્લીટ.
એટલે ભરેલા રીંગણા બટેકાનું શાક અત્યારે મસ્ત બને છે, ભાત અને સુસુરિયામાં દાળ અને રોટને લોટ બંધાઈ ગયો.
આગળ જો હવે દાળ મેં કીધું આમાં ને આમાં કરી નાખો ને.
હા, એમાં દાળ વઘાર નાખું અને ભાતે ચોડવી નાખું, ત્યાં શાક થાય એટલે તમે રોટલી કરી નાખો, क्योंकि आज मेरे को पेट में थोड़ा हक नहीं है, पता नहीं क्या हो गया है। कल क्या खाया था, पराठा खाया था कल, और पराठा खाने के बाद मेरा प्रोटीन वाला दूध पिया था, तब से रात के 3 बजे से मेरे को पेट में हक ही नहीं है। तो अभी सुबह थोड़ा था तो वापिस अभी कुछ मजा नहीं आ रहा है, उलेस वालेस जैसा होता है। मम्मी वाला बस में, वोल्वो बस में કેમ થાય?
અરે બાપા, બોલ બોલ.
કાલે દર્શક જીજુને એવું જ થયું તું બિચારાને.
મને તો એસી ટ્રેન નો ગમી હો.
મને ને મારા સાસુને, આપણે મમ્મીને અહીંયા એમ છે કે ભાઈ અમને બેયને એવું કે ભાઈ જો વિશાલને ને પપ્પાને ને એ લોકોને હાલે કાચ બંધ કરીને ફૂલ એસી કરે ને તો કે હવા ઉજાસ થાય ને અમને લોચા વળીને માથું ચડવા માંડે મમ્મી.
એમ નહીં, એમની આપણને વોલ્વો બસ નથી ગમતી, એસી ટ્રેન નથી ગમતી, તો આપણે પ્લેનમાં શું કરશું?
હા, એસી ટ્રેન <laughs> ઈ થઈ રહે પછી,
કોક દી જાવું તો, કોક દી પ્લેનમાં જાવું છે તો પછી આપણે શું કરશું?
ઈ તો બધું થઈ રહે. તો કાલ દર્શક જીજુ કે વિશાલ બારી નહીં ખુલે કે બહુ બહુ લોચા વળે કે ઉલેસ વાલેસ જેવું થાય. મેં કીધું દર્શક જીજુ મારે જેવું થયું.
હા તો
એટલે મને તો હવે કીધું કે આ અત્યારે હકીકતમાં મમ્મી અત્યારે એવું જ થાય છે કે નકરું ઉલેસ વાલેસ ને લોચા જ વેળા કરે છે.
હા, અરે બાપા, આમાં આપણે મને ઓલા એસી ટ્રેનમાં બેઠા હા અને બધું બંધ, અને વિચાર કરીએ જોવા જાય કે આમાંથી કઈ દેખાય ખારું, કઈ દેખાય નહીં, અને બહારનું માણસ કાંઈ બોલી આપણે કઈ સંભળાય નહીં.
સંભળાય નહીં.
આની કરતા તો મેં તો આપણે લોકલ જ મારી 70માં જિંદગી જીવી હારી છે એસી કરતા.
લોકલ ટ્રેન હારી तो ऐसा है, ऐसे करता। अभी हमारी किचन में एंट्री हो गई है और अभी भात चढ़ू चढ़ू हो रहे हैं, दाल मम्मी ने फुल मसाला डाल के बनाई है अभी।
જો કેવો કલર છે.
કેવો કલર છે, એવો કલર છે એવો બાકી. અને રાતનું મેનુ અમે ફિક્સ કરી નાખ્યું મમ્મી, ફરાળી સમોસા.
એવું? ઓકે.
સમોસા પણ બનશે ખાલી 5-6 જ, કારણ કે મારે ખાવાનું નથી, બટેટું આવી જશે એટલે મમ્મીને મોઢું આવી ગયું છે આજે, અને મમ્મીને દૂધ ખીચડી ફાઇનલ થઈ ગયું મમ્મીનું મેનુ અત્યારથી.
સાંજે મારે દૂધની ખીચડી બનાવવાની.
અને ગિફ્ટ આવી છે, એ ગિફ્ટ આપણે નિરાતે ઓપન કરશું, વિશાલ આવે એટલે. પહેલા ફરાળી સમોસાનો નાસ્તો થાય, પછી ગિફ્ટ ઓપન થાય. એટલે મારી પેલી ટ્રાય છે, મમ્મીએ કોઈ દી સમોસા બનાવ્યા નથી, મેં કોઈ દી બનાવ્યા નથી. હવે પેલી ટ્રાય આપણે વિશાલ ઉપર આજમાવાની છે કે કેવી થાય.
ઓલે એક વખત હું તમે કીધું તું કાક બનાવ્યું હતું ને જમવાનું, હા પછી ટ્રાય એની ઉપર
એ તો મને યાદ નથી. નહીં, ટ્રાય મમ્મી કરે છે, ટ્રાય મમ્મી પપ્પા ઉપર કરે છે. અમે જ્યાંથી Recipe શીખવાડીએ છીએ ને ત્યાંથી કાચા ટમેટાનું શાક, અડદની દાળ વઘારીને કરવાની, એ બધી Recipe હું ત્યાંથી શીખવાડું, મમ્મી અહીંયા પપ્પા ઉપર ટ્રાય કરે એટલે બધું બગડે છે. એટલે મારી જો કે ટ્રાય બહુ સારી એવી થાય છે. એટલે આલુ પરોઠાની મમ્મી મારી પહેલી ટ્રાય હતી, પણ બહુ મસ્ત બન્યા હતા હો, પતલા ને એટલા સરસ બન્યા હતા.
હે
પછી એવી અમુક અમુક મારી પહેલી ટ્રાય બહુ મસ્ત છે. આજે આપણી સમોસાની પહેલી ટ્રાય છે, એટલે આપણે બનાવશું ને એમનો એકચ્યુઅલ રિવ્યુ આપણે વિશાલને પૂછશું કે એમને કેવું લાગે છે સમોસા, અને ફૂલ Recipe હું તમારી સાથે શેર કરીશ. સારી બને તો અપનાવજો, બાકી સ્કીપ.
નકા તો પછી નકર પછી ઓલું શું કહેવાય, ઓલા સૂકી ભાજી લોંદા જેમ ખાઈ જાય.
લોંદા જેવું. એટલે વિશાલે કીધું ઓહો હો, કે ફરાળી સમોસા. મેં કીધું હો ફરાળી સમોસા તમારી હટવા છે.
લોટ પણ એમાં જોઈ ને આવડો છે ને ફરાળી લોટ.
આ ફરાળી લોટ છે ને આપણો ઘરનો જ છે, એટલે તો કઈ ઉપાધિ નથી. ફરાળી લોટ અને બીજું આપણે ઘરના બટેટા અને વટાણા અને એ બધું માવો, આદુ મરચાની પેસ્ટ.
વટાણા ન હોય ભાઈ,
ફરાળી વટાણા હોય. વિશાલે મને કીધું વટાણા નાખજે.
નહીં વટાણા ન ખવાય ફરાળમાં.
નહીં તો સાદા સમોસામાં હોય ને.
સાદા સમોસામાં હોય. આની અંદર બટેટા સિંગદાણાનો ભૂકો ખાલી.
હવે ઈ તો મારે આપણે જોશું કે એની અંદર શું શું નાખશું ને તમારે બધા સાથે શેર કરશું. તો ફિલહાલ મમ્મી રસોઈ બનાવે છે, હવે ખાલી શાક વઘારવાનું બાકી રહ્યું છે.
હાલમાં તેલ આવી ગયું છે અને દાળ ઉકળી ગઈ છે, હવે કાઢો.
તેલ એ આવી ગયું છે, દાળ ઉકળી ગઈ છે, બધું થઈ ગયું. હવે ખાલી રોટલી બાકી રહી, ત્યાં અમારા પપ્પા આવી જશે. પછી ડાયરેક્ટ મસ્ત જમીન થોડી વાર આરામ કરશું અને ત્યાર પછી આપણે જે જે કરશું હોલિડે તમને બધાને બતાવતા. हमारे ऑर्डर का काम निपटा रहे थे और यहाँ पे अभी ये किसका रोटला बनाया है?
મકાઈ
मकाई का रोटला। मम्मी अभी मम्मी डाइटिंग पे है तो मम्मी अभी खा रहे हैं मकाई का रोटला, लेकिन मकाई का आटा पता नहीं अभी मम्मी से रोटला घड़ नहीं रहा है। और यहाँ पे सब कुछ रेण विखेण पथारा किया है और मेरी रोटी भी बाकी रह गई।
બડે બચ્ચા થઈ ગયા. આમ જો હવે પછી લોટ જો આમ જો.
और यहाँ पे लोट का स्वाहा अभी अभी जाने देना है इसको। अभी मकाई का आटा मम्मी से अभी हुआ नहीं है ठीक से रोटला, तो अभी एक घड़ा है।
હવે રોટલી બનાવી નાખીએ.
अभी फटाफट हम रोटियां बना देते तब तक तो पापा आ जाएंगे। और मम्मी बाहर दरवाजे डेले तक सुगंध आ रही है।
હા, આગળ ભાઈ કે હેન શાક બનાવ્યું.
બહુ જોરદાર એક નંબર શાક બન્યું છે. દાળ થઈ ગઈ છે, ભાત થઈ ગયું છે, શાક થઈ ગયું છે અને મકાઈ કા રોટલા ભી બન કે રેડી હો ગયા હે.
એ હું ખાઈ તો જાય, ભલે ને વાકો થયો, વાકો તો એ વહુનો રોટલો.
હા, મારી જેમ ઓલે વિશાલને કેમ મમ્મી ઓલું દાજેલી હોય તો એમ કે કે ભાઈ દાજેલી ભાખરી પાયેલી છે પણ પોચી છે ને કૂણી છે, એવું છે.
પોટી છે ને.
તો અત્યારે હાલો આપણે ફટાફટ રોટલી કરી નાખીએ, ત્યાં તો પપ્પા આવી જશે.
હાલો તું રોટલી કર ને, ક્યાં હું જમવાનું કાઢી લઉં.
દાદા થઈ ગયા જમી કારવીન ફ્રી ને હવે સવારી ક્યાં ઉપડી?
સવારે સવારે ઉપડી દુકાને.
દુકાને. દાદા આજનો પવન કેવો?
અરે પવન બેન બહુ છે પવન આજનો.
આજ તો દાદા અમે અગાસી પર વેફર પાડતા હતા પણ ફર રાટી પવન હો.
અને એ લાકડા મૂકવા પડતા, નકર ઉડી જાય તમારું પા.
ના ના બધે મૂક્યા ને બધો એ સપોર્ટ કરી અને ઉડે નહીં એવી રીતે.
હા
અને તડકો મને નહોતો લાગતો આજ, મેં કીધું તડકો પડશે, ત્યાં તો વળી આમ તડકો.
ભાઈ, વાદળા તૂટ્યા ને એટલે તડકો પડ્યો.
પણ દાદા હવાર કેવો ઠાર હતો, એટલે મેં કીધું વેફર પાડી છે પણ તડકો નહીં આવે ને ઝાકળ થાહે તો ઉપાધિ થાહે.
હા, ઠાર હતો બહુ. હા હા,
ત્યાં વળી હજી મેં કીધું આવો નવો તડકો. આજ દાદા આગાહી છે હો, 28, 29 ને 30 વરસાદની.
વરસાદની એ આવીને આમ ઓલી કોર પડે, આઈનું હોય, આ તો ટાઈટ પડશે.
પણ આપણે અહીંયા ન પડે. હા ટાઈટ પડશે આપણે. તો ચશ્મામાં ફાવી ગયું કે
ચશ્મા ફાવી ગયું. કાલ ગયા તા મેં એની પાસે.
શું થયું પાછું ઓલું થઈ ગયું દાદા હરખું ઓલું?
આ એ ઓલો કાચ આ જરી જરી ઊંચા નીચો થતો હતો ને, એણે છે ને એણે કરી દીધું સરખું.
હા એમ હાથેથી નો લુવે અહીંયા પછી નો દેખાય. ઠીક રેડી,
એણે છે ને ડિસમિસથી હેઠે બેહાર દીધો. એ કાચ, આ કાચ ઊંચો રહી ગયો હતો.
ઠીક થઈ ગયું ને પછી હરખું. ઓલો નાક પાસે વાગે છે કે?
અરે આ લખડું વાંદર્યું ને વાગે જ નહીં ને. આ તો બહુ નહીં નહીં, આમ જો
ઠીક નો વાગે ને? <laughs>
થઈ ગયું તો હા.
કમ્પ્લીટ થઈ ગયું ચકાચક. હાલો સારું, હાલો હવે તમે દુકાને જઈ આવો.
હા.
અને મેનુમાં બનવાનું છે ફરાળી સમોસા, એટલે સમોસા તમને હું નાસ્તામાં ખવડાવવાની છું આજે.
હા, સમોસા
સમોસા
છે.
અને નાસ્તામાં બનવાના છે, એટલે તમને પૂગી જાય પાર્સલ.
છે.
સારું હાલો, હવે તમે જઈ આવો દુકાને.
અને ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે કિચનમાં અને જેમ તમને લોકોને કીધું તે પ્રમાણે ફરાળી સમોસાની તૈયારીઓ થઈ રહી છે શરૂ અને પાછળ ફટ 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 સીટીઓ પડવા માંડી છે, એટલે જોઈ લ્યો. અને અહીંયા સ્પેશિયલી આપણો અગિયારસનો ફરાળી લોટે બંધાઈને લઈ લીધો છે આપણે. તો હવે જે મેઇન આપણે સ્ટફિંગ બનાવવાનું છે એ બનાવીને આપણે કમ્પ્લીટ કરી લઈએ કે સ્ટફિંગ માટે એક બહુ સરસ એવો મસાલો છે કે જે મેં જોયો છે, એની માટે શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ છે એ તમને લોકોને હમણાં હું બતાવું. ને આપણે સ્ટફિંગના મસાલાને પહેલાં રોસ્ટ કરી નાખવાનો છે, પછી એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરશું અને ત્યાર પછી બટેટા બફાઈ જાય, થોડા ઠરે એટલે જ્યારે એનો વઘાર કરીએ આપણે ત્યારે સ્ટફિંગનો મસાલો એની અંદર આપણે એડ કરવાનો છે. તો ચાલો વન બાય વન કઈ કઈ રીતની પ્રોસેસ છે એ બધી કમ્પ્લીટ કરીએ, બધું કમ્પ્લીટ કરીને રાખીએ, ત્યાર પછી આપણે ગિફ્ટ ઓપન કરશું ને ત્યાર પછી મસ્ત સમોસા બનાવી બનાવીને ફ્રાય કરીને આપીશું. ઓલરેડી અહીંયા બટેકે બફાઈ ગયા છે, લોટે બંધાઈને રેડી થઈ ગયો છે અને અહીંયા આપણી સ્પેશિયલ લાજવાબ ચટણી બનીને રેડી થાય છે ધીમે ધીમે. ત્યાં સુધી આપણે જે રોસ્ટ મસાલો બનાવવાનો છે એમાં શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ એની આપણે તૈયારી કરીએ. સ્પેશિયલ આપણે સ્ટફિંગના મસાલા માટે વરિયાળી, સૂકા લીલા ધાણા, આખું જીરું અને તીખા, આ ચારેય વસ્તુને આપણે મીડિયમ ફ્લેમ ઉપર રોસ્ટ કરવાના છે, એટલે કે 1 થી 2 મિનિટ માટે આછા પાતળા આપણે આને ફ્રાય કરીશું, રોસ્ટ કરીશું. અને ત્યાર પછી મિક્સર જારમાં આનો એક પાવડર મસ્ત રેડી કરી નાખીશું, જે આપણે આદુ મરચાંની પેસ્ટ આરે જ્યારે વઘાર કરશું ને ત્યારે એડ કરશું સ્ટફિંગમાં, એટલો જોરદાર ટેસ્ટ બહાર જેવો આવે છે. જેમ મેં તમને કીધું એ પ્રમાણે મારો ફર્સ્ટ ટ્રાય છે. અને <laughs> અહીંયા મમ્મી આદુ મરચાંની પેસ્ટ મારે ખાંડે છે ખટ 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 ખટ. અહીંયા બટેકા મારે બફાઈ ગયા છે, ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો બટેકા બફાઈ ગયા છે એટલે એમની છાલ ઉતારી અને એમનું પોટેટો મેશરની મદદથી રેડી કરી દઈએ આપણે અને આને પણ આપણે રોસ્ટ કરી લઈએ. ફાઇનલી આપણે જે ચાર ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા હતા, તીખા, વરિયાળી, ધાણા અને આખું જીરું, તો સારી રીતે રોસ્ટ થઈ ગયા છે અને સ્મેલ એટલી જોરદાર આવે છે. હવે આપણે આને થોડી વાર ઠરવા દઈએ ચારે વસ્તુને, પછી આને મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. સારું જ હતું, લપ થાય.
કરવામાં ખોટી.
6 વાગ્યાની વાત હતી, ઘડિયાળમાં કેટલા વાગ્યા?
હાલો હવે ઘરે.
નથી આવું મારે ઘરે.
ક્યાં છે ઘડિયાળ?
ઘડિયાળ એ બહાર રહી,
7:15 થઈ ગયા છે.
ચાલુ જ છે ઘડિયાળ.
પેલા જમી લઈ પછી બ્લોગ શૂટ કરીએ.
આમ જોવો ની હું બનાવું છું.
વાહ ભાઈ વાહ.
આકાર ભલે ગમે એવો રહ્યો પણ અંદરથી દિલથી.
નહીં, તું પિયરમાં આવે તો મારે ફાયદો, અત્યારે રોજ રોજ નવું જમવાનું જ મળે.
મમ્મી વિચારતી હશે ન્યા નવરી, પણ ન્યા વિશાલ આપણે નવરું થવાનું પેલા હોય.
પપ્પા મને કહે કે ચા નહીં કે ઓલા પરોઠા ખાવા ને ફરાળી કે મારે જવાનું છે ન્યા, એટલે એ કે તારે તો એને હાટે કાંઈ ન બન્યું. બસ.
મારા પપ્પા બિચારા રહી ગયા.
હા, પપ્પા રહી ગયા.
પણ એમાં એવું થાય વિશાલ, જો ન્યા હું નવીન બનાવું ને કાંઈ તો કામ કરવામાં એમાં લેટ થાય ને, મારે પાછું પાર્સલ પેકેજિંગ હોય.
હા,
એટલે અહીંયા બપોર વચ્ચે બેન આવીને મસ્ત પાર્સલ પેકેજિંગ કરે અને રાત્રે કાંઈક નવીન બને.
અને હમણાં તને 2 દિવસમાં જ તેડવા આવવાની છે. મમ્મી પપ્પા બંને સુરત જાય છે મેરેજમાં 1લી તારીખે.
ઓહો, મમ્મી પપ્પા મેરેજમાં જાય છે?
હા, 1લી તારીખે જાય છે મમ્મી પપ્પા.
ઓહો, તો મારે નો છૂટકે પિયર છોડીને આવવું પડશે આજ તો.
હા, આવું જ પડે ને, પાછી મૂકી જઈશ તને, બીજું શું.
હા બસ. અને સ્પેશિયલી નીલા દીદીનો કોલ આવ્યો હતો, ઈ ઇન્ડિયા આવી ગયા છે અને સ્પેશિયલી આપણા ઘરે બપોરા કરવાના છે અને બાજરાના રોટલાના.
હા હા. ઓહો, લે લે.
એટલે મેં કીધું મોસ્ટ welcome, આવવાનું જ છે મને મળવા.
હા હા,
એટલે એ કહે કે હું કેટલા ટાઈમથી એક્સાઇટેડ છું તને.
પણ આપણે બધા હોય ત્યારે બોલાવજો તું.
ના ના, પાકું પાકું.
હા
મેં એ ડેટ એને મને આપી છે, મેં કીધું ચેક કરી લઈશ કે બધા ઘરે જ છે ને.
હા હા હા, મારે હમણાં એક્ઝિબિશન છે ને વધારે એટલે.
એટલે જ વિશાલ હવે એક્ઝિબિશન સ્ટાર્ટ થઈ જશે આ મંથથી.
હા,
એટલે આમ જોવો તો ખરી, શેપ બેપ બધું ફર્સ્ટ ટાઈમ છે ટ્રાય હો મારી, મસ્ત મસ્ત તમારી માટે.
બહુ મસ્ત થયા છે. સરસ લ્યો.
તો જો અહીંયા ચટણી વટણી બધું બનીને રેડી થઈ ગયું છે. હવે ધીમા ગેસે તેલ મૂકી દઉં.
ઓકે.
હવે જમી કારવી રાત્રિનું વાળું કરીને પછી બહુ સરસ એવી ગિફ્ટ આવેલી છે આવનારા બેબી માટે અને બહુ પ્રેમથી મોકલેલી છે મને.
હા હા, લે લે.
તો એમાં શું છે એ તમને લોકોને આગળ આગળ બતાવું.
મને પણ નથી ખબર એ તો, મને તો બતાવ.
વિશાલને નથી ખબર, એટલે એ ગિફ્ટ જ મેં ઓપન નથી કરી. વિશાલ જમીન ઓપન કરશો, હવે પેલાની શાંતિથી વાળું કરી લઈએ.
જમીને ઓપન કરશું આપણે. જમી લઈએ. હા,
અભી બન રહા હૈ હમારા ગરમા ગરમ સમોસા. સમોસા ભી ફ્રાય હો રહા હૈ.
મસ્ત ચડે છે પણ ધીમા ગેસે મસ્ત ચડે છે.
ધીમા ગેસે મસ્ત જોરદાર અભી બની ગયા છે.
હવે આટલા બધા બની ગયા છે. હવે પાયલ ઘટે એવી રીતે નથી બનાવતી કા પાયલ?
નહીં હવે તો મેં કીધું પપ્પા કે મેં કીધું અમારે ઘટે એમ નહીં, મેં કીધું ભલે જાજુ.
ખોરાક જાજો જ હવે ઓલરેડી.
જો રાઉન્ડ પેલા પૂરી બની નાખવાની, પછી એને મસ્ત કટિંગ કરી નાખવાની.
હા હા.
પછી મારું સમોસું ઝારો જોતા નથી, મમ્મીનો લઈ આવી છું.
ઓહો, બહુ મોટો પણ.
હાલો જો મસ્ત એકદમ ક્રિસ્પી કડકડિયું સમોસું બનીને થઈ ગયું છે રેડી.
વાહ ભાઈ વાહ,
હવે તેલ હરખું આવી ગયું છે, એટલે એકાર બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ.
કેટલી મજા આવશે આ ખાવાની કા?
અરે ટેસ્ટમાં બનાવ્યું છે એક નંબર. પહેલી ટ્રાય છે, મેં મારા સબસ્ક્રાઈબરોને કીધું છે મારી ફર્સ્ટ ટ્રાય છે.
ટેસ્ટમાં બેસ્ટ કે તો. હા હા, કાંઈ વાંધો નહીં.
રિવ્યુ આપણે વિશાલભાઈથી જાણશું. એટલે મેં સબસ્ક્રાઈબરોને Recipe આપી છે, તો મેં સબસ્ક્રાઈબરોને Recipe આપી છે, મેં કહ્યું વિશાલ કે ઓકે તો Recipe ટ્રાય કરજો, નકર Recipe સ્કીપ કરી નાખજો.
બહાર હોય એવું જ થયું, કડકડું જાડું. હા હા,
<laughs> તો જો બધી વસ્તુ તમારી મસ્ત જ બને છે.
બધી વસ્તુ મસ્ત જ બને છે ને આપણે. હમ.
પછી આપણે છે ને થોડું પાણી લઈ અને આ બંને કિનારી હોય ને એને ચિપકાવી દેવાની આવી રીતે આમ.
હા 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 હા.
પછી આવી રીતે આમ સમોસું હાથમાં પકડી લેવાનું, શંકુ.
ઓકે, પછી મસાલો નાખી દેવાનો.
પછી એની અંદર આમ ધીમે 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 મસાલો એડ કરતો જવાનો.
ઓકે,
વિશાલ, આપણે આમ હોય, મેં કીધું જે ઓલા બનાવતો હોય ને તો કેટલી ફાવટ હોય, બહુ સ્પીડ હોય, ઘાએ ઘા વળાતા જાય.
બહુ સ્પીડ હોય પાયલ ને, મેં જોયેલું છે. તમને તૂટવાની બીક હોય આ.
હા, મને સિરિયસલી મારે બહુ ધ્યાન રાખવું પડે.
હા,
મેં કીધું એક તો પાતળા કરું, મારા મમ્મી કે થોડા ભરાવદાર રાખ, મેં કીધું તોય ફૂલે.
ધીમે ધીમે સ્પીડ વધતી જાય ભાઈ, રોજ રોજનું રહ્યું ને એ લોકોને તો.
હા, રોજનો ધંધો થયો.
હા હા,
તો જો આટલો મસ્ત ભરાઈ ગયો, શંકુ આકાર હોય. પછી આને આવી રીતે દબાવી નાખવાનું મસ્ત.
દબી દેવાનું
તો હાલો હવે ફટાફટ આવી રીતે કરી લઈએ ઘાએ ઘા.
કે નિરાતે કરી નાખો, બરોબર.
હા, બે ત્રણ તળાય ને એટલે તમને ગરમા ગરમ બેસાડી જ દઉં, ટેસ્ટ કરીને પછી તમને એમને ખાસ રિવ્યુ જણાવો કે મારા ફર્સ્ટ ટ્રાય સમોસા તમને કેવા લાગ્યા.
હા
કે દિવસના આપણે ત્યાં સાસરિયા તૈયારથી વાતો કરીએ છીએ, ફરાળી સમોસા, ફરાળી સમોસા.
હા હા, આ થઈ ગયું છે સમોસું.
પછી જો આ રીતે આમ કરી નાખવાનું થોડુંક, એટલે એકદમ પતલું થઈ જાય.
મસ્ત થઈ ગયું.
રેડી ને?
હા, રેડી રેડી. આમાં મૂકો એટલે થતું જાય.
રેડી રેડી, તળાતું થાય, તેલ આવી ગયું છે.
હા હા,
સારું હાલો. તો finally as per the day, સવારથી મમ્મી તો આજે ફ્રી હતા જ નહીં. સાબુદાણા ટમેટાની વેફરનું કામ ધામ ધોરો શોરોમાં ચાલુ છે, એટલે બપોર પછી રજા રાખી હતી, પણ બપોર પછી મમ્મીને કઈ કામ મોકલું નહીં.
તઈ હું આ બધું કામ એમને બધું ગામમાં આવી ગયા.
કામ એમ ગામમાં વયા ગયા, શોપિંગમાં વયા ગયા હતા.
એટલે શોપિંગમાં આવ્યા ગયા હતા.
મમ્મીને ઓછાડ ને એવું બધું ઝીણું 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 લેવું હતું, તો મમ્મી કહે કે અંજળ જ ન થાવતો, હમણાં લગ્નગાળો ચાલુ થઈ જાય, પાછા મહેમાન આવી જાહે.
હા હા, ઓકે. હા
આપણે કંકોત્રી આવી ગઈ વિશાલ તો,
હા, ઘરે આવી ગઈ કંકોત્રી, મેં
તારીખે તો
એટલે
જોયું ને,
પાછા આવશે બધા.
ત્યારે તો મુંબઈથી બધેથી પાછા ફઈઓ બધા આવશે, એટલે સેલવાસથી ને મુંબઈથી બધેથી ફઈને બધા આવવાના છે.
ટાંક ફેમિલીની આવી ગઈ. હા,
મમ્મી કે પછી હું નવરી રહેવાની નથી, એટલે એવું છે.
નથી, હા.
એટલે મેં કીધું આજ બપોરે માર્કેટનું કામ પતે પછી વિશાલ હાટું જબરદસ્ત ફરાળી સમોસા. તો અત્યારે જોરદાર ને હજી પપ્પા હાટું પાર્સલ લેતા જવાના, એને બહુ ભાવશે.
અરે મજા આવી ગઈ છે અત્યારે. અરે ફૂલ પેટ. ઓકે, કઈ વાંધો નહીં.
તો અત્યારે સ્પેશિયલી ગિફ્ટ આવી ગઈ છે. વિશાલ, ગિફ્ટ જોઈ?
ગિફ્ટ બહુ મોટી આવી છે પાયલ,
ગિફ્ટ બહુ મોટી આવી ગઈ છે. હવે ગિફ્ટ ખોલવાની વાત છે. અમે હું મમ્મી કાલના વિચારીએ કા કાલની આવી ગઈ છે, એટલે મેં
કાલે આવી.
મને તો ખબર નથી
કીધું વિશાલ, વિશાલ હતા બાર, એટલે કાલ હજી તો પહોંચ્યા.
અને ફ્રી નહોતો ને હું.
હા, અને આજે આખો દી ફ્રી નહોતા.
કાલે સવારે પાછું રાજકોટ છે,
કાલથી તો પછી હવે હાથ જ નથી લાગવાના, કાલ પ્રમદી. એટલે હા, પ્રમદિવસે પાછા આવશો.
પછી પરમ દિવસ આવીશ ને. હા,
તો અત્યારે તો મસ્ત આપણે ગિફ્ટ ઓપનિંગ નો ટાઈમ છે. આની અંદર શું છે એ તો ખબર નહીં, મમ્મીના અંદાજ પ્રમાણે શું છે મમ્મી?
ઓપન કરો.
હવે તો આમાં તો ભાઈ હું નીકળે કઈ ખબર ન હોય.
મને ઉપર કપડાં દેખાય છે.
અહીંથી થોડુંક થોડુંક દેખાય છે. હા, મને વ્હાઈટ વ્હાઈટ દેખાય છે.
હા
હવે શું છે એ આપણે ઓપન કરીએ અને પછી બધાને બતાવીએ.
હા, બતાવીએ.
ચાલ, આ તો કઈ બારું નીકળે એમ છે નહીં, નાના બેબી માટે જ છે સ્પેશિયલ.
હા, આમાં તો નાના બાળક માટે ના એવું લાગે છે પાયલ.
એને મને કીધું તું ગિફ્ટ જેમણે મોકલ્યું છે એણે કે સ્પેશિયલી નાના બેબી માટે જ મોકલાવું છું, પણ શું છે એ સરપ્રાઈઝ હતી.
હા, નાના બેબીનું જ છે.
જોજો મમ્મી, હા બસ
ઓહો, આ તો ગોદડી છે. હું હે ગોદડી જ છે ને?
કલર કોમ્બિનેશન બધા. હા, ગોદડી જ છે તો ડિજિટલ
આ તો જો કેટલું મસ્ત છે.
બધી ડિજિટલ.
પ્રિન્ટની.
હા, એવું છે ને.
આજે આપણે ગામમાં જોઈ હતી,
હા, કલર કોમ્બિનેશન બહુ મસ્ત મસ્ત છે વિશાલ.
જો આ બધી.
આજે વિશાલ મેં ખરેખર અમે લોકો ગામમાં જોઈ હતી
એ
હા હા
અને થોડીક કેવા પૂરતી મોટી હતી આનાથી.
મોટી હતી થોડી.
અને મમ્મીને મેં કીધું હતું કે મમ્મી જે તે વખતે લાડવાનો સામાન આપણે લેવા જઈએ ને તો એ મમ્મીને ગમે ને એવા કલર મેં કીધું લેજો, એટલે મને ગમે.
હા હા હા,
તે અત્યારે જો જોરદાર, હવે લેવાની જરૂર નહીં પડે.
વાહ, આ તો જો બધી બહુ મસ્ત છે.
કેટલી મસ્ત છે વિશાલ, આ બધા કલર એટલા સરસ સરસ છે.
વન બાય વન બતાવો એક એક.
વન બાય વન બધા જોઈએ. બેબી એલિફેન્ટ
હા, બહુ મસ્ત છે.
બહુ કાપડ સરસ છે, રૂની છે.
કાપડ કેવું છે? કાપડ મસ્ત છે. રૂ છે.
આ એટલો મસ્ત છે.
આવી બે થઈ અને ઓલી નીચે છે ને એવી બે થઈ.
આવીને મને લાગ્યું, મેં કીધું એવી બે થઈ
હા, એવી બે આવી લગભગ થઈ બે. હા હા, રેજો.
આવી.
આઈડી છે નહીં. આમ વિશાલ એમ છે, પણ આમ કલર અલગ છે કે બધું સેમ જ છે?
ત્રણ ત્રણ થઈ ટોટલ. નહીં, બધું સેમ જ છે.
ઓકે,
ત્રણ થઈ ટોટલ એવી જો.
ટલ ત્રણ થઈ.
આ જો મસ્ત છે.
આ બહુ મસ્ત છે વિશાલ, જોરદાર છે.
હા,
અને આ એટલી સરસ છે.
એ બહુ મસ્ત છે.
સિરિયસલી કલર કોમ્બિનેશન બધા એટલા સરસ અને જોરદાર મોકલા છે.
કલર બધા એટલા મસ્ત છે જો.
Thank you. કલર સિરિયસલી એમ વિશાલ, બધા કોન્ટ્રાક્ટ મેચિંગ એટલા સરસ છે.
અને કોન્ટ્રાસ્ટ મેચિંગ કરેલું છે બધું અલગ અલગ.
હજી આજે જ હું મમ્મી વાત કરતા હતા કે મમ્મી ગોદડિયું, મમ્મી કે છે તો એ કે ન્યા આવી જતી કા મમ્મી?
હા હા
લગભગ અમે છે ને વિશાલ ન્યા ગયા ને એટલે અમે આજ જોઈ હતી.
હા
આજ હતી કે નહીં?
હા, આવી મોટી.
આ જ હતી. એટલે મેં કીધું, મેં મમ્મી કલર તો બહુ સારો છે આનો. એટલે મમ્મી કહે કે આપણે એમ કામ કરશું, એ કે તે તો બહુ જોઈએ, એટલે કે એક હારે આપણે લઈ જાવું.
હા, તમારે ગિફ્ટ આવી ગઈ ને એકારે, પણ કેટલી બધી જો ગણો તો ખરા કેટલી છે.
ગિફ્ટ આવી ગઈ કેટલી બધી, આ ખૂટશે ખૂટશે નહીં. આ જો બ્લુ 1 2 3 4 5 6 7 8 9 અને 10.
બે, આ બે થઈ ને? હા, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ઓહો, જથ્થાબંધ છે.
10 આવી ગઈ છે. 10 બસ.
<laughs>
હે મમ્મી,
બસ એટલી તો થઈ જાય.
તો આ પછી એમની જાજુ લઈને પછી કબાટ કોનો ખાલી કરાવશે ઈ કબાટ?
તારો જ કરવાનો જ હવે તો.
કારણ કે એના કબાટમાં નીચે મારા ઓલા ઈ તો ખાલી કરી નાખ્યું કેમ છે, ક્રાફ્ટિંગ નું ખાલી કરવાનું છે.
ક્રાફ્ટિંગ નું હવે ખાલી કરવાનું છે.
તો ક્રાફ્ટિંગ નું તો એવું છે વિશાલ, હવે કઈક નું બનાવવું, હા એમાં કઈ ક્રાફ્ટિંગ ને ગિફ્ટ વિફ્ટ ને એવું કઈ પછી નહીં મારે તમને દઉં છું, યુઝ નથી થતો ને રૂહી આરોહીને દીધી તો પછી બધું તમને દીધી, એ બધું ક્રાફ્ટિંગ બધું એમાંથી જ થાય છે.
કોઈના મેરેજ હમણાં થશે થોડાક ટાઈમમાં, ત્યારે બતાવશું આપણે. હા હા, તો મને પણ આપી
ક્રાફ્ટિંગ જરૂરી છે મમ્મી. આપણે કેટલું ક્રાફ્ટિંગ હાઈચું હતું મમ્મી મારું,
એટલે જરૂરી છે.
હા, તો બધું બહુ પાછું કામ જ આવે એનું.
હમ
ઈને ઈ જ વસ્તુ મારે કામ લાગે હો.
હા,
સેજે સેજ મમ્મી બધું ક્રાફ્ટિંગ નું મારું એક ખાનું જ હતું એટલું મોટું,
આવનારા બેબીને નહીં જોયું પછી ક્રાફ્ટિંગ <laughs> એને શીખવાડવા પડશે ને તારે.
તો મારે પછી અલગ અલગ ક્રાફ્ટિંગ એનો ઓલો મમ્મી કેટલા બર્થડે ઉજવે છે અમારા મમ્મી કહે કે
વરસના બાર.
વર્ષને 12 બર્થડે.
આપણે 10 વર્ષે એક બર્થડે ઉજવતા અને અત્યારે વર્ષના 12 બર્થડે ઉજવે છે.
હા હા. કોણ?
6 ઈ બધા બધા એમ
બધા હવે
હા
આપણે આવી ગયા એમાં વિશાલ પછી તો હરખ હોય એટલે હરખ પોતડા બધા ઉજવે
હા,
મહિનો ને 2 મહિના ને અડધો મહિનો દોઢ મહિનો.
અડધો. અને 6 મહિનામાં તો હવે તો લિટરલી એવું છે મમ્મી, 6 મહિનામાં અડધી કેક આવે વિશાલ.
લે લે, એવું આવી ગયું છે.
હા હા, સિરિયસલી. આપણે કોણે, આપણે અમારા રિલેટિવમાં જ કોઈ કર્યું હતું.
એ તો પણ સાવ ફ્રી હોય ને એ કરે અત્યારે. એટલે બર્થડે ના દિવસે આપણે ટાઈમ નથી હોતો.
છોકરું 6 મહિનાનું થાય ને, હા, છોકરું 6 મહિનો થાય ને તો હાફ કેક આવે, અડધી જ કેક હો.
હા હા,
એટલે એનો મતલબ એમ કે ઈ હાફ, હા, અડધું યર પૂરું થયું એવું છે બધું.
અડધું યર પૂરું થયું એનું.
તો એનીવે બહુ મસ્ત મસ્ત અમને ગિફ્ટ આવી ગઈ છે, તો તમે બધા કોમેન્ટ કરજો કેવી લાગી મમ્મીને, કેવી લાગી મમ્મી,
ઓકે, ખરેખર બહુ મસ્ત આવ્યું તારે ગોદડી. હા, મને તો બહુ મસ્ત લાગી.
સરસ છે હો, બધી સરસ છે.
હે ને? ચાલો હવે આને પેકેજિંગ કરી લઈએ. ફરાળી સમોસા મારે વિશાલે ખાઈ લીધા છે, મારે બાકી છે ખાવાના.
હવે ઊંઘ આવે છે મને તો.
તો વિશાલને હા એ કાલ રાજકોટ જવાનું જ કા?
સવારે વહેલું જાગવાનું છે. કાલે કાલે તો 3:30 રાતે જાગ્યા હતા, અમદાવાદ જવાનું હતું ને એટલે.
ઓ બાપરે બાપ. અને હજી આવતીકાલે વહેલું જાગવાનું છે એમાં તો એવું છે શું.
આવતીકાલે 3 વાગે અને સવારે વહેલું જાગવાનું થાય છે.
તો હાલો હવે તમે નીકળો ઘર
ભાઈ હમણાં
હા,
તરફ, કારણ કે હમણાં મમ્મી એક્ઝિબિશન ઉપર એક્ઝિબિશન છે,
ના ના થાકી જાય.
સારું, ચલો.
એટલે જ ને.
હા, બાય બાય.
સારું છે.